તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે એરંડાના ભાવ 1200 રૂપિયાની સપાટીથી નીચે કેમ, તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ઉત્તર ગુજરાતમાં એરંડા કાપણીનું કામ હવે પૂર્ણ થવાના આરે છે, ત્યારે કચ્છમાં આ વખતે પહેલા રાઉન્ડમાં જ ખેડૂતોએ એરંડો વાવી દીધો હતો, એટલે ત્યાં એરંડા કાપણીનું કામ પૂર્ણ થવાના આરે છે. ત્યારે સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં એરંડો ખેતરમાંથી નીકળી ગયો છે અને કોઈ ખેડૂતોએ ધીરજ ખૂટતા એરંડો બજારમાં મૂકી દીધો છે, તો કોઈએ નીચા ભાવથી હોલ્ડ પણ કરી રાખ્યો છે. સોમવાર અને 29 એપ્રિલના દિવસે ગુજરાતના પીઠાઓમાં કુલ 2.19 લાખ બોરી એરંડાની રેકોર્ડ બ્રેક આવકથી 1100 રૂપિયાની સપાટી તૂટીને ભાવ નીચેની તરફ સરકી ગયા હતા. આ સાથે સાથે વીતેલ ચોમાસું વરસાદી પેટર્નની વાત છોડો, પણ એરંડામાં અસલ માળો બંધાવાની શિયાળુ ઋતુમાં આ વખતે ઠેકાણા રહ્યા ન હતા. શિયાળુ દરમિયાન ઠંડી અને ગરમીની સતત ચડ ઉતર જોવા મળી હતી અને વાતાવરણના વધુ ડખા પણ હતા. આ પ્રતિકૂળ હવામાન બાબતે કચ્છના એરંડામાં વધુ વાંધો ન હોવાનું ખેડૂતો કહે છે. જ્યારે એરંડાની માળોમાં દોડવાનું બંધારણમાં વિક્ષેપ સાથે દોડવા ખરી પડવાની માઠી અસર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો સહન કરવી પડી છે. તેની સાથે સાથે અત્યાર સુધી ખેડૂતો ફરિયાદ કરતા હતા કે આ વખતે એરંડાના વીઘા દીઠ ઉતારામાં કાપ મુકાયો છે, તોય એરંડાની બજાર 1200 રૂપિયાની સપાટી પકડી શકતી નથી. અત્યારે એરંડાની પ્રતિમણ 1200 રૂપિયા તરફ ગતિ કરવાના બદલે 1100 રૂપિયાની સપાટી તોડી નીચે પડકાયો છે. આ સાથે સાથે ગત વર્ષે બરોબર આ સમયે એરંડાની આવકો ઘટીને ગુજરાતના પીઠાઓમાં 1.35 લાખ બોરીની હતી અને સામે ભાવ સપાટી પણ ઘટીને 1180થી 1190 સુધી માંડ પહોંચતી હતી. કાયમ એરંડાની ખેતી કરતા ખેડૂતો કહે છે કે એરંડો સતત 2 વર્ષથી પીઠાઓમાં માર ખાઈ રહ્યો છે. આ વર્ષે સિઝનમાં વાવેતરમાં કાપ પણ જોવા મળી શકે છે. આ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.